નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં સામાન્ય નિર્ણયો પર યુવાનો એઆઈ પર નિર્ભર. આના વિશે વિગતથી જાણીએ તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ પર યુવા પેઢીની વધતી નિર્ભરતા ચિંતાનો વિષય બની છે. મનોચિકિત્સકોએ જણાવ્યું છે કે કયા કપડાં પહેરવું જેવા સામાન્ય નિર્ણયો માટે પણ યુવાનો એઆઈનો સહારો લેતા થયા છે, જેના કારણે તેમની નિર્ણય લેવાની ક્ષમતા નબળી પડી રહેશે. ભારતમાં પણ આવા કિસ્સાઓ વધી રહ્યા છે, જ્યાં કિશોરો નાની નાની બાબતોમાં પણ જાતે નિર્ણય લઈ શકતા નથી. એના પછીના અગત્યના સમાચારમાં યુપીઆઈ વ્યવહારોમાં 114%નો વધારો. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્ર સરકારે લોકસભામાં જાણકારી આપી કે ભારતમાં યુપીઆઈ ટ્રાન્ઝેક્શન 2017-18ના 92 કરોડથી વધીને 2024-25માં 18,587 કરોડ પર પહોંચ્યા છે, જે 114%નો સીએજીઆર દર્શાવે છે. આ અવધિમાં ટ્રાન્ઝેક્શનનું મૂલ્ય રૂપિયા 1.10 લાખ કરોડથી વધીને રૂપિયા 261 લાખ કરોડ થયું છે. જુલાઈ 2025માં પ્રથમવાર એક મહિને 1946.79 કરોડથી વધુ ટ્રાન્ઝેક્શન થયા, જે દેશમાં કુલ ડિજિટલ પેમેન્ટ 2017-18ના 2071 કરોડથી વધીને 2024-25માં 22,831 કરોડ થયા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સરકારનો મહત્વનો નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો વરસાદ ખેંચાતા સરકારે ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે જણાવ્યું કે મહેસાણા જિલ્લાના ખેડૂતોને 10 કલાક વીજળી આપવામાં આવશે. વીજળીની માંગ વધી છે. તેમણે કોંગ્રેસ પર પાર તાપી પ્રોજેક્ટ મામલે અફવા ફેલાવવાનો આરોપ પણ લગાવ્યો. આ પ્રોજેક્ટ રદ કરાયો છે. સરકાર હવે આ પ્રોજેક્ટ આગળ નહીં વધારે. હવે આ સિવાય સરકાર ખેડૂતોને 8 કલાકને બદલે 10 કલાક વીજળી આપવાનો નિર્ણય કર્યો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં એક પણ ખેડૂત ખાતરથી વંચિત ના રહે, મુખ્યમંત્રીનો આદેશ. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં ખાતરની અછતને કારણે સર્જાયેલી સમસ્યા મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેબિનેટ બેઠકમાં કડક વલણ અપનાવ્યું છે. તેમણે મંત્રીઓ અને અધિકારીઓને સ્પષ્ટ આદેશ આપતા કહ્યું છે કે એક પણ ખેડૂત ખાતરથી વંચિત ના રહે. મુખ્યમંત્રી ખાતરનો પૂરતો જથ્થો ખેડૂતો સુધી સમયસર પહોંચાડવા માટે એક સપ્તાહનું અલ્ટિમેટમ આપ્યું છે. આ નિર્ણયથી ખાતરની કાળાબજારી અને હેરાફેરી અટકશે તેવી આશા જાગી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રાજસ્થાનમાં કૃત્રિમ વરસાદનો પ્રથમ પ્રયાસ. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજસ્થાનના જયપુરના રામગઢ ડેમ વિસ્તારમાં ડ્રોનથી કૃત્રિમ વરસાદ કરવાનો પહેલો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો કે આ પ્રયત્ન નિષ્ફળ રહ્યો હતો, જેનું કારણ હતું વાદળો ખૂબ ઓછા હોવાથી ક્લાઉડ સીડિંગ થયું નહીં. જે મામલે રાજસ્થાનના કૃષિ મંત્રી કિરોડીલાલ મીણાએ કહ્યું કે ભીડ એકઠી થવાને કારણે જીપીએસ ખોરવાઈ ગયું હતું. હવે આગામી 30 દિવસમાં ફરીથી આ ટેકનિકથી કૃત્રિમ વરસાદનો પ્રયોગ કરીશું.
ત્યારબાદના અગત્યના સમાચારમાં સરકાર લેશે મોટો નિર્ણય. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકાર ઓબીસી ક્રિમિલિયર પર મોટો નિર્ણય લઈ શકે છે. હકીકતમાં સરકાર અન્ય પછાત વર્ગો ક્રિમિલિયરનો વ્યાપ વધારીને નવા માપદંડો લાગુ કરવાનું વિચારી રહી છે, જેથી ઓબીસી અનામતનો લાભ સમાજના નીચલા વર્ગ સુધી પહોંચી શકે અને આ સમુદાયના શ્રીમંત કે ઉચ્ચ કક્ષાના લોકોને તેમાંથી બાકાત રાખી શકાય. એના પછીના અગત્યના સમાચારમાં ચૈતર વસાવાની સાતમ આઠમ બગડી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો આમ આદમી પાર્ટીના નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને મોટા સમાચાર આવ્યા છે. ચૈતર વસાવાને હજુ પણ જેલમાં રહેવું પડશે, કારણ કે લાફાકાંડમાં ચૈતર વસાવાને હાલ પણ રાહત મળી નથી. ચૈતર વસાવાએ હાઈકોર્ટમાં જામીન અરજી કરી છે, જે અંગે કોર્ટમાં ફરિયાદીના વકીલે જવાબ રજૂ કરવા સમય માંગ્યો છે, જે કારણે 13મી ઓગસ્ટના રોજ સુનાવણી થઈ નથી. હવે 28મી ઓગસ્ટે વસાવાની જામીન અરજી પર સુનાવણી હાથ ધરાશે. વસાવા 5મી જુલાઈ 2025થી જેલમાં કેદ છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં બાળકો ગેમ રમશે તો વાલીને થશે દંડ. આના વિશે વિગતથી જાણીએ તો છત્તીસગઢના રાજનંદ ગામમાં ગામ લોકોએ બાળકોને મોબાઈલની લતથી દૂર રાખવા એક અનોખી પહેલ કરી છે. અહીં સૂર્યા બ્લોકના ગામ ગહિરા ભેદી પંચાયતમાં એવું નક્કી કરાયું છે કે જો બાળકો મોબાઈલ પર ગેમ રમતા જોવા મળશે તો તેમના માતા પિતાને 3000 રૂપિયાનો દંડ ફટકારાશે. જે વ્યક્તિ મોબાઈલ પર ગેમ રમતા બાળકો વિશે માહિતી આપશે તેને 1000 રૂપિયાનું ઇનામ પણ અપાશે. આ નિર્ણય ગ્રામ પંચાયતમાં સર્વાનુમતે લેવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આ નિર્ણય વિશે તમારા શું મંતવ્યો છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એના પછીના મહત્વના સમાચારમાં ઇઝરાયલમાં દરિયાનું પાણી અચાનક લાલ થઈ ગયું. આના વિશે વિગતથી જાણીએ તો ઇઝરાયલના પ્રખ્યાત સી ઓફ ગેલિલી તળાવનું પાણી અચાનક લાલ થઈ જતા લોકોમાં ભયનો માહોલ છે. જોકે અધિકારીઓ તપાસ બાદ જણાવ્યું છે કે ગ્લોબલ વોર્મિંગના કારણે વધેલા તાપમાનથી બોટ્રીઓકોક્સ બ્રાઉની નામની લીલ એટલે કે શેવાળ ઝડપથી વધી રહી છે. આ લીલ પર સૂર્યપ્રકાશ પડતા તે લાલ રંગના પિગમેન્ટ બનાવે છે, જેનાથી તળાવ લાલ દેખાઈ રહ્યું છે. તેનાથી માછલીઓ પર જોખમ વધી રહ્યું છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ભારત પર અમેરિકાનો ગંભીર આરોપ. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકાના નાણામંત્રી સ્કોટ બેસેન્ટે ભારત પર ગંભીર આરોપ લગાવ્યો છે કે તે ટ્રેડ ડીલ અંગે ગંભીરતાથી વાત નથી કરી રહ્યું. તેમનું આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે ટ્રમ્પે રશિયા સાથેના વેપારને કારણે ભારત પર 50% ટેરિફ લગાવ્યો છે. બેસેન્ટે કહ્યું કે ભારત કૃષિ અને ડેરી ક્ષેત્રે અમેરિકાની માંગ સ્વીકારી રહ્યું નથી, જેના કારણે ટ્રેડ ડીલ અટકી પડી છે. અમેરિકા ઓક્ટોબર સુધીમાં આ ડીલ પૂરી કરવા માંગે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં જાપાન સામે અસ્તિત્વનું સંકટ, સતત 16મા વર્ષે વસ્તીમાં ઘટાડો. આના વિશે વિગતથી વાત કરીએ તો જાપાનમાં સતત 16મા વર્ષે વસ્તીમાં ઘટાડો નોંધાયો છે, જે ગંભીર ચિંતાનો વિષય છે. 2024માં જન્મ લેનારા બાળકો કરતા મૃત્યુ પામનારા લોકોની સંખ્યા 10 લાખથી વધુ હતી. આ પરિસ્થિતિને વડાપ્રધાન શિગેરુ ઇશિબાએ સાયલન્ટ ઇમરજન્સી ગણાવી છે. જાપાન દેશમાં 125 વર્ષમાં સૌથી ઓછા બાળકોનો જન્મ થયો છે, જેના કારણે માનવ સંસાધનોની કટોકટી ઊભી થઈ છે અને જાપાન દેશના અસ્તિત્વ સામે મોટું જોખમ ઊભું થયું છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાત ભાજપના નેતા બિહારમાં વોટર બન્યા. આના વિશે વધુ વિગતથી જાણીએ તો બિહારમાં ચૂંટણી પહેલા રાજકારણ ગરમાયું છે. તેજસ્વી યાદવે ચૂંટણી પંચ પર ગંભીર આરોપ લગાવ્યો છે કે ગુજરાત ભાજપના નેતાઓ બિહારના મતદાર બની રહ્યા છે. તેમણે ભાજપના પ્રભારી ભીખુભાઈ દલસાણિયાનું ઉદાહરણ આપ્યું, જે ગુજરાતમાંથી નામ કઢાવીને પટનાના મતદાર બન્યા છે. તેજસ્વીએ આને ચૂંટણીમાં મોટી ધાંધલી અને કાવતરું ગણાવ્યું છે અને ચૂંટણી પંચની નિષ્પક્ષતા પર સવાલ ઊભા કર્યા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સરકારી અધિકારીઓ અને કર્મચારીની રજા રદ. આના વિશે વિગતથી જાણીએ તો જામનગર જિલ્લામાં ભારે વરસાદની આગાહી અને તહેવારો અને લોકમેળાને ધ્યાને લઈને તમામ સરકારી અધિકારી તેમજ કર્મચારીની રજા રદ કરી દેવામાં આવી છે. જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે તમામ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને આગામી જાહેર રજાઓ દરમિયાન હેડક્વાર્ટર ન છોડવા અને ફરજ પર હાજર રહેવાનો મહત્વપૂર્ણ આદેશ જારી કર્યો છે. આ સૂચના વરસાદી આફત અને જાહેર કાર્યક્રમોના સંચાલનને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં રમણ વોરાની બોગસ ખેડૂત કેસમાં મુશ્કેલીઓ વધી. આના વિશે વિગતવાર વાત કરીએ તો ઈડરના ભાજપના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી રમણ વોરા સામે બોગસ ખેડૂત ખાતેદાર કેસમાં કાર્યવાહી શરૂ થઈ છે. તંત્રએ તેમને જમીન ખરીદી અંગે ખુલાસા માટે 3 નોટિસ આપી છે. આક્ષેપ મુજબ તેમણે ખોટો ખેડૂત દાખલો વટાવી કરોડોની જમીન પોતાના નામે કરી હતી. જો તેઓ દોષિત સાબિત થશે તો મૂળ ખેડૂતને જમીન પરત અપાશે અને જંત્રીના ભાવે 3 ગણો દંડ વસૂલાશે. ગાંધીનગર અને ઈડર મામલતદાર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એના પછીના અગત્યના સમાચારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવશે. આના વિશે વિગતથી જાણીએ તો દેશના વડાપ્રધાન મોદી ગુજરાતના પ્રવાસે આવશે. સામે આવેલી માહિતી અનુસાર વડાપ્રધાન મોદી ગુજરાતના પ્રવાસ દરમિયાન વડનગર અને બહુચરાજીની મુલાકાત લેશે. વડનગરની મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબનું ઉદ્ઘાટન કરશે. આ ઉપરાંત બહુચરાજીમાં ઇલેક્ટ્રિક વાહન પ્લાન્ટનું ઉદ્ઘાટન કરશે. વડાપ્રધાન મોદી 25મી ઓગસ્ટે રાત્રિ રોકાણ રાજભવનમાં કરશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં કોમનવેલ્થ ગેમ્સ માટેના બીડને મંજૂરી. આના વિશે વિગતથી જાણીએ તો ભારતે 2030ની કોમનવેલ્થ ગેમ્સની મેજબાની માટેની બીડને સત્તાવાર રીતે મંજૂરી આપી દીધી છે. ભારતીય ઓલિમ્પિક સંઘ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે અને જો ભારતને મેજબાની મળશે તો તેનું આયોજન અમદાવાદમાં કરવામાં આવશે. આ માટે 31મી ઓગસ્ટ સુધીમાં અંતિમ પ્રસ્તાવ રજૂ કરવાનો રહેશે. કેનેડાએ બીડ પાછી ખેંચી લેતા ભારત માટે આશા વધી છે. આ ગેમ્સનો સમગ્ર ખર્ચ સરકાર ઉઠાવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં લિવિંગ સર્ટિફિકેટના વિવાદ મામલે પ્રફુલ પાનસેરિયાની સ્પષ્ટતા. આના વિશે વિગતથી જાણીએ તો લિવિંગ સર્ટિફિકેટના વિવાદ મામલે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ સ્પષ્ટતા કરી છે. રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું કે કોઈપણ શાળામાં શાળા છોડ્યાનું પ્રમાણપત્રનો ચાર્જ લેવામાં આવતો નથી. લિવિંગ સર્ટિફિકેટ માટે શાળા નાણાં માંગે તો તાલુકા કે જિલ્લા કક્ષાએ લેખિત ફરિયાદ કરો. જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિત ફરિયાદ કરો.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં જન્માષ્ટમી અંતર્ગત જીએસઆરટીસી દોડાવશે 1200 વધારાની બસો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો જન્માષ્ટમીના તહેવારને ધ્યાનમાં રાખીને જીએસઆરટીસી દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મુસાફરોને કોઈ અગવડતા ના પડે તે માટે ખાસ કરીને સૌરાષ્ટ્રના મેળાઓ અને મુખ્ય શહેરો માટે 1000 બસો વધારાની બસો દોડાવવામાં આવશે. તહેવારના કારણે એડવાન્સ બુકિંગનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે, જેમાં 13મી ઓગસ્ટ 2025ના રોજ છેલ્લા 48 કલાકમાં લગભગ 2 લાખ સીટોનું ઓનલાઈન બુકિંગ થયું છે, જે એસટીની લોકપ્રિયતા દર્શાવે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં દેવાયત ખવડ પર લાગી આટલી કલમો. આના વિશે વિગતથી જાણી તો દેવાયત ખવડ વિરુદ્ધ ગીર સોમનાથમાં ફરિયાદ નોંધાઈ છે. દેવાયત ખવડ સહિત 15 શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ભારત ન્યાય સંહિતા કલમ 109, 118, 309, 191, 198, 61, 352, 351 હેઠળ ગુનો નોંધ્યો છે, જેમાં ખૂનની કોશિશ, વાહન વડે ઇરાદાપૂર્વક ભટકાવીને મૃત્યુ નિપજાવવાનો પ્રયાસ કરવો, ભયંકર હથિયારોનો ઉપયોગ કરીને ઈજા પહોંચાડવી, ગેરકાયદેસર મંડળી રચવી, ગુનાહિત કાવતરું ઘડવું, ધમકી આપવી જેવા ગંભીર ગુનાનો સમાવેશ થાય છે. તાલાલા ખાતે ચિત્રાવડ ગામે તેમની ફોર્ચ્યુનર કાર અને કિયા કાર અથડાયા બાદ ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો થયો હતો. હવામાં ગોળીબાર, સોનાની ચેન અને રોકડ લૂંટ તેમજ બંદૂક વડે ધમકીના આરોપ છે. હુમલામાં ધ્રુવરાજસિંહને ગંભીર ઈજાઓ થઈ હોસ્પિટલ ખસેડાયા હતા. એના પછીના અગત્યના સમાચારમાં ગુજરાત હાઈકોર્ટનો મોટો નિર્ણય. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટે મુસ્લિમ પર્સનલ લો હેઠળ ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. મુસ્લિમ લગ્નમાં મુબારક દ્વારા લગ્ન સમાપ્ત કરવા માટે લેખિત કરારની જરૂર નથી તેવો મહત્વપૂર્ણ નિર્ણય આપ્યો છે. આ નિર્ણય રાજકોટના એક મુસ્લિમ દંપતીના કેસમાં આવ્યો. વિવાદો બાદ મુબારક દ્વારા છૂટાછેડા માટે અરજી કરી હતી. રાજકોટ ફેમિલી કોર્ટે લેખિત કરારના અભાવે અરજી ફગાવી દીધી હતી, પરંતુ હાઈકોર્ટે હદીસ અને કુરાનના આધારે આ આદેશ કર્યો છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં અબજપતિઓની યાદીમાં 100 નવા ચહેરા. આના વિશે વિગતથી જાણીએ તો હુરુન ઇન્ડિયાની 2025ની યાદી મુજબ ભારતના અબજોપતિ પરિવારોમાં 100 નવા પરિવારો જોડાતા કુલ સંખ્યા 300 થઈ છે, જેમની કુલ વેલ્યુ રૂપિયા 134 લાખ કરોડ છે. ટોચના 10 પરિવારોની વેલ્યુ રૂપિયા 40.4 લાખ કરોડ છે. અંબાણી પરિવાર રૂપિયા 28.2 લાખ કરોડ સાથે પ્રથમ સ્થાને, કુમાર મંગલમ બિરલા પરિવાર 6.5 લાખ કરોડ સાથે બીજા ક્રમે અને જિંદાલ પરિવાર રૂપિયા 5.7 લાખ કરોડ સાથે ત્રીજા ક્રમે છે. કનૈયાલાલ શેઠ 93 વર્ષની ઉંમરે સૌથી વૃદ્ધ સક્રિય બિઝનેસ લીડર છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં બિહારમાં પૂરનો કહેર, અનેક ગામો પાણીમાં ગરકાવ. આના વિશે વિગતથી જાણીએ તો બિહારના કટિહાર જિલ્લામાં ગંગા, કોસી અને અન્ય નદીઓના જળસ્તરમાં વધારો થતા ગંભીર પૂરની સ્થિતિ સર્જાઈ છે. કટિહાર જિલ્લાના 6 તાલુકાના લગભગ 5 લાખ લોકો પ્રભાવિત થયા છે અને ગામડા તેમજ શાળાઓ પાણીમાં ડૂબી ગયા છે. સ્થાનિક લોકોને અવરજવર માટે હોડીનો સહારો લેવો પડી રહ્યો છે, પરંતુ તેમને સરકારી મદદ ન મળતા હાલાકી ભોગવવી પડી રહી છે. અનેક પરિવારોએ પોતાના ઘરો છોડવાની ફરજ પડી છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં ટેરિફ ટેન્શન વચ્ચે વડાપ્રધાન મોદી અને ટ્રમ્પની મુલાકાત થઈ શકે. આના વિશે વિગતથી વાત કરીએ તો વડાપ્રધાન મોદી સપ્ટેમ્બર મહિનામાં યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલી એટલે કે યુએનજીએ માટે અમેરિકા જઈ શકે છે. આ દરમિયાન તેમની અને ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે મુલાકાત થઈ શકે છે. આ બેઠકમાં તાજેતરમાં ઊભા થયેલા ટેરિફ વિવાદો અને વેપાર સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા થઈ શકે છે. જો આ બેઠક થશે તો તે 7 મહિનામાં બંને નેતાઓ વચ્ચેની બીજી મુલાકાત હશે. ડોનાલ્ડ ટ્રમ્પ તો ઈચ્છે છે કે વડાપ્રધાન મોદી તેમને મળે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં 55 લાખ રેશન કાર્ડ ધારકો શંકાસ્પદ. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં મફત અનાજ યોજનામાં ગેરરીતિઓ સામે આવી છે. અન્ન પુરવઠા વિભાગે તપાસમાં 55 લાખ શંકાસ્પદ રેશન કાર્ડ ધારકો શોધ્યા છે, જેમાં જમીનદારો, કંપની ડિરેક્ટરો અને 25 લાખથી વધુ ટર્નઓવર ધરાવતા લોકો પણ સામેલ છે. પ્રથમ તબક્કામાં 15.66 લાખ એનએફએસએ કાર્ડને નોન એનએફએસએમાં ફેરવાયા છે. હવે કાર્ડ ધારકો જિલ્લા પુરવઠા અધિકારી સમક્ષ ખુલાસો કરવો પડશે, નહીં તો મફત અનાજનો લાભ બંધ થશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં યુકેનો મોટો નિર્ણય, ગેરકાયદે રહેતા લોકોની હકાલપટ્ટી. આના વિશે વધુ વિગતથી જાણીએ તો યુકે એટલે કે યુનાઇટેડ કિંગડમે ગેરકાયદે ઘૂસણખોરો અને ગુનેગારોને દેશ નિકાલ કરવા માટે નવી અને કડક નીતિ અપનાવી છે. હવે ગુનાહિત કૃત્ય માટે દોષિત ઠરેલા વિદેશીઓને પહેલા દેશમાંથી હકાલપટ્ટી કરાશે અને પછી અપીલ કરવાની તક મળશે. આ નીતિ હવે 23 દેશો પર લાગુ પડશે, જેમાં ભારતનો પણ સમાવેશ થાય છે. આ કડક પગલાંનો હેતુ ગેરકાયદે વસવાટ કરતા લોકોને કારણે થતા બોજને ઘટાડવાનો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં રાહુલ ગાંધી રખડું છે માટે રખડતા કૂતરાઓની વાત કરે છે. આના વિશે વિગતથી જાણીએ તો સુપ્રીમ કોર્ટ દ્વારા રખડતા કૂતરાઓ અંગે આપવામાં આવેલા નિર્દેશો પર રાહુલ ગાંધીની ટિપ્પણીની ભાજપના પૂર્વ ધારાસભ્ય રાજ પુરોહિતે ટીકા કરી છે. તેમણે કહ્યું કે રાહુલ ગાંધી રખડું એટલે કે આવારા છે અને આજે તેમની પાસે કોઈ કામ નથી, માટે તેઓ રખડતા કૂતરાઓની વાત કરે છે. સુપ્રીમ કોર્ટનો નિર્ણય યોગ્ય છે અને રાહુલ ગાંધી પાસે કોઈ મુદ્દો નથી. ઉલ્લેખનીય છે કે રાહુલ ગાંધી સુપ્રીમના આ નિર્દેશને અમાનવીય ગણાવ્યો હતો. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાતના વિદ્યાર્થીઓએ 2315 કરોડની લોન લીધી. આના વિશે વિગતથી જાણીએ તો છેલ્લા 3 વર્ષમાં ગુજરાતમાંથી કુલ રૂપિયા 2315 કરોડની એજ્યુકેશન લોન લેવામાં આવી છે, જેમાં મોટાભાગના વિદ્યાર્થીઓ વિદેશ અભ્યાસ માટે લોન લે છે. સ્ટેટ લેવલ બેન્કર્સ કમિટીના અહેવાલ મુજબ 2020-21માં રૂપિયા 214 કરોડ, 2021-22માં રૂપિયા 314 કરોડ અને વર્ષ 2022-23માં રૂપિયા 383 કરોડની લોન લેવામાં આવી છે. મહારાષ્ટ્ર રૂપિયા 11,426 કરોડ સાથે દેશમાં એજ્યુકેશન લોનની બાબતમાં સૌથી મોખરે છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાતમાં 18મી ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી. આના વિશે વિગતથી જાણીએ તો હવામાન વિભાગે ગુજરાતમાં 16થી 18મી ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં સક્રિય થયેલી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમના કારણે અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું જોર વધશે. હાલમાં ગુજરાતમાં સરેરાશ 66%થી વધુ વરસાદ નોંધાયો છે. આગામી 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે.
એના પછીના મહત્વના સમાચારમાં મતદાર યાદીમાં સુધારો કરવાનો ચૂંટણી પંચને અબાધિત અધિકાર. સુપ્રીમ કોર્ટના નિવેદન વિશે વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે બિહારની મતદાર યાદીમાં સુધારા અંગે કહ્યું કે નાગરિકોને યાદીમાં સામેલ કરવા કે બહાર રાખવાનો અધિકાર ચૂંટણી પંચનો છે. જો કે કોર્ટે ઉમેર્યું કે જો આ પ્રક્રિયામાં કોઈ ગેરરીતિ સાબિત થશે તો તે રદ કરી શકાશે. એક સુનાવણી દરમિયાન જ્યારે જીવિત વ્યક્તિને મૃત જાહેર કરવાના કેસ રજૂ થયા ત્યારે પંચે તેને નાટક ગણાવ્યું. કોર્ટે કહ્યું કે આધાર કાર્ડ નાગરિકતાનો નિર્ણાયક પુરાવો નથી, માત્ર ઓળખનો આધાર છે. એના પછીના અગત્યના સમાચારમાં ભારતને એવું સબક શીખવાડીશું, આખી જિંદગી યાદ રાખશે. આના વિશે વિગતથી જાણી તો પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે ભારતને ધમકી આપી છે કે જો ભારત પાકિસ્તાન તરફ વહેતા પાણીને રોકવાનો પ્રયાસ કરશે તો પાકિસ્તાન તેનો જડબાતોડ જવાબ આપશે. આ ઉપરાંત તેમણે કહ્યું કે પાણી પાકિસ્તાન માટે જીવન રેખા સમાન છે અને સિંધુ જળ સંધિ પર કોઈ સમાધાન કરવામાં આવશે નહીં. જો આવું કરવાનો પ્રયાસ થશે તો પાકિસ્તાન એવો પાઠ ભણાવશે જે આખી જિંદગી નહીં ભૂલાય. દર્શક મિત્રો, પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફના આ ધમકી વિશે તમારું શું માનવું છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારમાં રેલવેની આવકમાં વધારો. આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય રેલવેની આવક સંબંધિત કેગનો રિપોર્ટ મંગળવારે સંસદમાં રજૂ કરવામાં આવ્યો હતો. ભારતીય રેલવે નાણાકીય વર્ષ 2022-23માં પેસેન્જર અને માલ પરિવહનમાંથી કુલ 2,39,982.56 કરોડ રૂપિયાની કમાણી કરી છે, જે નાણાકીય વર્ષ 2021-22 કરતાં 25.51% વધુ છે. રિપોર્ટ મુજબ રેલવેના કુલ કાર્યકારી ખર્ચના 72.22% ખર્ચ કર્મચારીઓના પગાર, પેન્શન અને લીઝડ કોસ્ટ તેમજ એન્જિનના ભાડાની ચૂકવણીમાં થયો હતો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં હવે પુતિને ટ્રમ્પને આપ્યો જવાબ. આના વિશે વિગતથી જાણીએ તો રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુલા દા સિલ્વા સાથે વાત કરી છે. વડાપ્રધાન મોદી પછી રશિયન રાષ્ટ્રપતિનો બ્રાઝિલ સાથેનો સંપર્ક બ્રિક્સમાં સહયોગ વધારવા ઉપરાંત અમેરિકન ધમકીઓના દબાણ સામે ન ઝૂકવાનો સંકેત આપે છે. ક્રેમલિને કહ્યું કે બંને રાષ્ટ્રના વડાઓએ અમેરિકન ટેરિફ નીતિઓ, રશિયા યુક્રેન યુદ્ધ, દ્વિપક્ષીય વેપાર સંબંધો પર ચર્ચા કરી હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા ભરતી, પગાર રૂપિયા 1,40,000. આના વિશે વિગતથી જાણી તો એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ જુનિયર એક્ઝિક્યુટિવની 976 જગ્યાઓ માટે ભરતી જાહેર કરી છે. અરજી પ્રક્રિયા 28મી ઓગસ્ટથી 27મી સપ્ટેમ્બર 2025 સુધી ચાલુ રહેશે. આ જગ્યાઓમાં architecture, civil engineer, electric engineer તેમજ IT સહિતના વિભાગો સામેલ છે. ઉમેદવારો પાસે સંબંધિત ક્ષેત્રમાં સ્નાતકની ડિગ્રી અને ગેટ એટલે કે Graduate Aptitude Test in Engineering પરીક્ષાનો માન્ય રેકોર્ડ કાર્ડ હોવો આવશ્યક છે. આ ઉપરાંત મહત્તમ ઉંમર 27 વર્ષ છે, જ્યારે માસિક પગાર રૂપિયા 40,000થી રૂપિયા 1,40,000 મળશે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં ટેરિફના કારણે સુરતના હીરા ઉદ્યોગને ફટકો. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકાએ ભારત પર 50% ટેરિફ લાદી છે, જેનાથી દેશના સૌથી મોટા હીરા કેન્દ્ર સુરતના વેપારીઓ પર આર્થિક સંકટ ઊભું થયું છે. ગત વર્ષોમાં અમેરિકામાં નિકાસ પહેલાથી જ 25% ઘટી ગઈ છે. ફેક્ટરીમાં ઉત્પાદન પણ 30થી 35% ઘટી ગયું છે. નિષ્ણાંતો કહે છે કે જો ટ્રમ્પનું ટેરિફ અંગેનું વલણ આજ રહ્યું તો નવા ટેરિફ લાગુ કરવાથી નિકાસમાં વધુ ઘટાડો થશે, જેની માઠી અસર થશે અને દેશને આર્થિક રીતે નુકસાન થશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં શક્તિસિંહે ઉઠાવ્યો નેનો ખાતરનો મુદ્દો. આના વિશે વિગતથી જાણીએ તો નેનો યુરિયા ખાતરનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે, જે અંતર્ગત આ વચ્ચે સાંસદ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે રાજ્યના અનેક ખેડૂતોની ફરિયાદ છે કે સબસિડીવાળું ખાતર લેવું હોય તો નેનો યુરિયા ખાતર ફરજિયાત લેવું પડે છે. ખેડૂતોને નેનો યુરિયા ખાતર ફરજિયાત લેવું પડે તે અંગે મેં રાજ્યસભામાં પ્રશ્ન પૂછ્યો હતો, જેમાં સરકારે સ્વીકાર્યું છે કે સરકારની સૂચના છે કે ખેડૂતને ફરજિયાત નેનો યુરિયા ખાતર ન આપવું. ત્યારબાદના અગત્યના સમાચારમાં રાજ્યને વધુ એક પશુ ચિકિત્સા કોલેજની ભેટ. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતને વધુ એક પશુ ચિકિત્સા કોલેજની ભેટ મળી છે. કામધેનુ યુનિવર્સિટી અંતર્ગત હિંમતનગરમાં નવી વેટરનરી કોલેજને મંજૂરી આપવામાં આવી છે. વર્ષ 2025-26થી 80 બેઠકો પર પ્રવેશ પ્રક્રિયા શરૂ થશે. ધોરણ 12 પછી નીટ પરીક્ષાના મેરિટના આધારે એડમિશન મળશે. બીએસસી અને એનિમલ હસબન્ડરી ડિગ્રીનો અભ્યાસ કરી શકાશે. આ કોલેજ રાજ્યની પાંચમી વેટરનરી કોલેજ બનશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં એચડીએફસી બેંકે મિનિમમ બેલેન્સમાં વધારો કર્યો. આના વિશે વિગતે જાણીએ તો એચડીએફસી બેંકે નવા બચત ખાતાઓ માટે મિનિમમ બેલેન્સની મર્યાદામાં મોટો વધારો કર્યો છે. 1 ઓગસ્ટ 2025થી મેટ્રો અને શહેરી શાખામાં નવું ખાતું ખોલનાર ગ્રાહકોને ઓછામાં ઓછું રૂપિયા 25,000 મિનિમમ બેલેન્સ જાળવવું પડશે, જે પહેલા રૂપિયા 10,000 મિનિમમ બેલેન્સ હતું. આ નિયમ માત્ર નવા બેંક ખાતા ધારકો માટે લાગુ થશે. જૂના ગ્રાહકો પર હાલના નિયમો જ લાગુ રહેશે. નવી મર્યાદા કરતાં ઓછું બેલેન્સ હોવાથી બેંક દંડ વસૂલ કરશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં પેટ્રોલ ડીઝલ પર જનતાને ડામ, કંપનીઓ અને સરકારને ફાયદો. આના વિશે વિગતથી વાત કરીએ તો છેલ્લા 3 વર્ષથી ભારત રશિયા પાસેથી સસ્તા ભાવે ક્રૂડ ઓઇલ ખરીદી રહ્યું છે, પરંતુ તેનો લાભ સામાન્ય નાગરિકોને મળ્યો નથી. આ સસ્તા તેલનો 65% ફાયદો રિલાયન્સ અને ઇન્ડિયન ઓઇલ જેવી કંપનીઓને મળ્યો છે, જ્યારે સરકારને 35% ફાયદો થયો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારો પેટ્રોલ ડીઝલ પર અનુક્રમે 46% અને 42% ટેક્સ વસૂલે છે. પરિણામે કંપનીઓ અને સરકારી તિજોરી ભરાઈ રહી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં આગામી 48 કલાક ગુજરાત માટે ભારે. આના વિશે વિગતથી વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાત માથે વરસાદની આગાહી કરી છે, જેમાં 13મી ઓગસ્ટ 2025ના રોજ તેમણે કહ્યું કે આગામી 48 કલાકમાં રાજ્યભરમાં વરસાદ ખાબકશે અને ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. તેમણે રાજ્યમાં 17થી 22મી ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં અનેક વિસ્તારોમાં 10થી 12 ઇંચ વરસાદ ખાબકશે. નર્મદા ડેમ ઓવરફ્લો થશે. કચ્છમાં જળબંબાકાર સ્થિતિ સર્જાશે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં હવામાન વિભાગની આગાહી, તૈયાર રહેજો. આના વિશે વિગતથી જાણીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાત રાજ્યમાં 15મી ઓગસ્ટથી ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થાય તેવી શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ થશે. 15થી 22મી ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદ પડશે. કચ્છ અને તેની આસપાસના વિસ્તારોમાં સક્રિય થયેલું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન આ વરસાદનું મુખ્ય કારણ છે. આ સિસ્ટમને કારણે ભેજના પ્રમાણમાં વધારો થયો છે, જે કારણે ભારે વરસાદ થશે.